સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા 5 કિલોમીટરની મેરેથોન દોડનું આયોજન કરાયું. સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા તાજેતરમાં 5 કિલોમીટરની મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 900થી વધુ યુવાનો, અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય ફિટનેસ અને સમુદાયની જોડાણને પ્રોત્સાહન આપવાનો હતો અને હિંમતનગર એસપી કચેરી પોલીસ ગ્રાઉન્ડથી શરૂ થયો હતો. મેરેથોન વહેલી સવારે શરૂ થઈ, જેમાં ભાગ લેનારાઓ વહેલી સવારે જ સ્ટાર્ટિંગ પોઈન્ટ પર ભેગા થયા. દોડ માટે રનર્સ તૈયાર થતાં જ વાતાવરણ ઉત્સાહ અને અપેક્ષાથી ભરેલું હતું. ઇવેન્ટને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યું, જેમણે સમુદાય માટે ઉદાહરણ પૂરું પાડતા દોડમાં પણ ભાગ લીધો. મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનો અને પોલીસ કર્મચારીઓમાં શારીરિક ફિટનેસને પ્રોત્સાહન આપવાનો હતો. તે સમુદાયમાં મિત્રતા અને ટીમવર્કની ભાવનાને પણ પ્રોત્સાહન આપવાનો હતો. આવા ઇવેન્ટ્સનું આયોજન કરીને સાબરકાંઠા જિલ્લા પોલીસ સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા અને મજબૂત સમુદાય સંબંધો બનાવવાની આશા રાખે છે. મેરેથોનમાં યુવા એથ્લેટ્સ, પોલીસ અધિકારીઓ અને સ્થાનિક રહેવાસીઓ સહિતના વિવિધ જૂથના ભાગ લેનારાઓ જોવા મળ્યા. દોડમાં તમામ ઉંમરના અને ફિટનેસ સ્તરના રનર્સે ભાગ લીધો અને ઉત્સાહ સ્પષ્ટ હતો. પોલીસ વિભાગે ભાગ લેનારાઓની સલામતી અને આરામ સુનિશ્ચિત કરવા માટે વ્યાપક વ્યવસ્થાઓ કરી હતી, જેમાં રૂટ પર મેડિકલ એડ સ્ટેશન્સ અને હાઇડ્રેશન પોઇન્ટ્સનો સમાવેશ થાય છે. ઇવેન્ટ માત્ર દોડ વિશે જ ન હતું, તે સમુદાયની ભાવનાનો ઉત્સવ હતો. ભાગ લેનારાઓના પરિવારજનો અને મિત્રો રૂટ સાથે ભેગા થયા અને તેમને ઉત્સાહપૂર્વક ચીયર કરી રહ્યા હતા, જેનાથી ઉત્સાહનું વાતાવરણ સર્જાયું. મેરેથોનમાં સાંસ્કૃતિક પ્રદર્શન અને સ્થાનિક મહાનુભાવો દ્વારા પ્રેરણાદાયક ભાષણ પણ શામેલ હતા, જેનાથી કુલ ઉત્સાહ વધ્યો. મેરેથોનની સફળતાએ સાબરકાંઠા જિલ્લા પોલીસને ભવિષ્યમાં વધુ આવા ઇવેન્ટ્સ યોજવાની પ્રેરણા આપી છે. સમુદાય તરફથી મળેલા સકારાત્મક પ્રતિસાદે ફિટનેસ અને સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવાના મહત્વને મજબૂત બનાવ્યું છે. પોલીસ વિભાગ નિયમિત ફિટનેસ ઇવેન્ટ્સનું આયોજન કરવા અને સ્વસ્થ અને વધુ સંલગ્ન સમાજ બનાવવા માટે સમુદાય સાથે જોડાણ કરવા માટે પ્રતિબદ્ધ છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આયોજિત 5 કિલોમીટરની મેરેથોન દોડ એક ગાજવીજ સાથે સફળ રહી, જે ફિટનેસ અને સમુદાયની ભાવનાનો ઉત્સવ ઉજવવા માટે જીવનના તમામ ક્ષેત્રના લોકોને એકસાથે લાવી રહી છે. ઇવેન્ટે શારીરિક પ્રવૃત્તિના મહત્વ અને સ્વસ્થ અને જોડાયેલ સમુદાયને પ્રોત્સાહન આપવા માટે પોલીસની ભૂમિકા પર ભાર મૂક્યો.
આજે 25 તારીખના રોજ સાબરકાંઠા પોલીસ દ્વારા Run for Traffic Awareness, Say No to Drug અને રન ફોર લાઈફની થીમના આધારે એક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1500 જેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને 900 જેટલા લોકોએ ભાગ લીધો હતો. 5 કિલોમીટરની આ મેરેથોન રનમાં હિંમતનગરના જે લોકો છે એને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને અમારા પોલીસ પરિવારે પણ એમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. અમે
આજના ઇવેન્ટમાં ઘણી ખૂબ સરસ આયોજન હતું અને સવારથી ઘણા બધા બધા માણસો અહીંયા આવીને વોર્મઅપ અને બધું વોર્મઅપ કરીને રનિંગ માટે બધા ફિટ તૈયાર થઈ ગયા અને જ્યાંથી આ બધું આયોજન સારું હતું ત્યાંથી બધા સારી રીતે રનિંગ પૂર્ણ.